ગણાતા વૈદિક ગણિત હવે વિસરાઈ રહ્યું છે, ત્યારે અમદાવાદમાં વસતા સાત વર્ષના બાળકે વિશ્વ ફલક પર વૈદિક ગણિતની સ્પર્ધામાં મેદાન માર્યું છે. કોણ છે આ બાળક અને કેવી રીતે ગણે છે વૈદિક ગણિતના દાખલા, જોઈએ આ અહેવાલમાં.
અમદાવાદના વેજલપુરમાં વસતા દેવાંશુ ઝાલા આંગળીના ટેરવે દાખલા ગણી બતાવે છે. ત્રેવીસમી ઇન્ટરનેશનલ સ્પર્ધા મલેશિયામાં યોજાઈ હતી, જેમાં વિશ્વના નેવું દેશોના બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં અમદાવાદના દેવાંશુ ઝાલાએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં નેવું દેશના બાળકોને દેવાંશુએ ઝાંખા પાડી દીધા હતા. દેવાંશુ ઝાલાએ આઠ મિનિટમાં બસો દાખલા ગણીને પ્રથમ નંબર મેળવ્યો હતો. દેવાંશુ ઝાલા હાલના કમ્પ્યુટર યુગમાં હરતા ફરતા કોમ્પ્યુટર બનીને ફરી રહ્યા છે. આ બાળક કમ્પ્યુટર કરતા પણ ઝડપી સ્પીડે દાખલા ગણીને વૈદિક ગણિતનું સ્વપ્ન સાકાર કર્યું છે.
હું Vedic મેથ્સની આજે છે ને, આજે કોમ્પિટિશનો, એની અંદર મારા સર મને જેમથી સ્કૂલથી આવું ને એટલે તરત મારા મમ્મી પપ્પા, જેમ કે મારા મમ્મી રિસેસમાં આવે એટલે મને પાંચ છ કલાક ત્યાં સર અમને પ્રેક્ટિસ કરાવે, પછી એક બે એક કલાક કે અડધો કલાક કે એવું અમને સર ઘરે મોકલીને થોડો રેસ્ટ આપે, પછી પાછા બોલાવે. અને આટલી બધી એકદમ ટફ કોમ્પિટિશન હતી ને નેવું દેશોના છોકરાઓ હાજર હતા કોમ્પિટિશનમાં, એટલે આ એકદમ એટલે એમ ટફ કોમ્પિટિશન હતી. પણ
સ્ટેટ લેવલ વૈદિક ગણિત સ્પર્ધા vadodara માં યોજાઈ હતી, જેમાં દેવાંશુ ઝાલા ત્રીજા ક્રમે અને મણિનગરની નેશનલ સ્પર્ધામાં પાંચમા ક્રમે આવ્યો હતો. તેમ છતાં તેણે રોજના અભ્યાસ બાદ આ સ્પર્ધાને લઈને પાંચ કલાક મહેનત કરતો હતો. શરૂઆતમાં એક મિનિટમાં પચીસ વૈદિક ગણિતના દાખલા ઉકેલતો હતો અને બાદમાં તેને ટાર્ગેટ રાખ્યો હતો કે આઠ મિનિટમાં બસો દાખલા ઉકેલીને સ્પર્ધામાં જીત મેળવવાનો લક્ષ્યાંક હતો અને તેને તેમાં સફળતા પણ મળી હતી અને તેને ઇન્ટરનેશનલ સ્પર્ધામાં વિજય મેળવ્યો છે. હવે તે આગામી સ્પર્ધામાં નેશનલ ચેમ્પિયન બનવા તરફ મીટ માંડીને બેઠો છે.
એકચ્યુઅલી વૈદિક ગણિતની અંદર મારા સનને ખૂબ જ રુચિ હતી. એની આ રુચિને ધ્યાન પર રાખી અને અમે એને પુશઅપ કર્યો કે જેથી કરીને આ ફિલ્ડની અંદર એ વધારે આગળ આવી શકે અને ધીરે ધીરે અમે એને એની ઉપર એના ફોકસ કરતા ગયા અને એની પાછળ અમે મહેનત કરતા ગયા અને એ મહેનતના કારણે એને આજે આ સ્થાન અચીવ કર્યું છે.
દેવાંશુએ નેશનલ અને ઇન્ટરનેશનલ યુસીમસ Vedic ગણિતની જે એક્ઝામ આપી, ખૂબ જ ટફ કોમ્પિટિશન હોય છે અને ટફ કોમ્પિટિશનની અંદર વિશ્વના નેવથી પણ વધારે દેશોએ ભાગ લીધેલો. એમાં મારો સન ફર્સ્ટ રેન્ક મેળવેલી છે. આ આના ઉપર પણ ખૂબ જ એની મમ્મી અને મારી મહેનત છે અને એનું પોતાનું એક સેલ્ફ કોન્ફિડન્સ પણ એટલું બધું છે કે આ વિષયમાં એને ખૂબ નિપુણ બનવું છે અને એ બાબતે એની ચોકસાઈ અને એનું જે કોન્ફિડન્સ છે એને ધ્યાને લઈ અમે હવે એની પાછળ વધારે પડતું ધ્યાન આપી, વધારે કલાકો ફાળવી એને ઇન્ટરનેશનલ ચેમ્પિયન બને એવી અમારી અભ્યર્થના છે. અને
ત્રેવીસમી સ્પર્ધામાં દેવાંશુ ઝાલા વિજયી બન્યો છે, જેના કારણે તેના પરિવારજનો ખુશી મનાવી રહ્યા છે. હાલ Vedic ગણિત માટે વપરાતા હ્યુમન બોક્સ બનાવવા માટે ગિનિસ બુકમાં દેવાંશુ ઝાલાને સ્થાન મેળવ્યું છે. હાલના આ આધુનિક યુગમાં દેવાંશુની આ સિદ્ધિ ખરેખર પ્રેરણાદાયક છે અને હવે તે મહેનત કરી રહ્યો છે કે તે કોમ્પ્યુટર કરતા પણ વધારે સ્પીડે દાખલા ગણે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે ગૌતમ શ્રીમાળી, VTV News, Ahmedabad.